નમસ્કાર, આજે તારીખ 27/12/2024. અહીં આગળ એક ખેડૂતની મુલાકાતે આવેલા છીએ કે જેમને Welcome Agrotech Industry Private Limited કંપનીનું ગોધન, જે પાયાનું સેન્દ્રિય ખાતર છે, એનો ઉપયોગ કરેલો છે, ચૌધરી વીરજીભાઈ. તો આપણે એમના મોઢે સાંભળીશું કે એમનું કેવું પરિણામ રહ્યું. તમારું ગામ કયું?
મોટી બાલ.
મોટી ભાલુ. હવે વીરજીભાઈ, તમે આ ઘઉંની અંદર કયું કયું ખાતર આપ્યું છે?
હાલ પાયામાં ગોધન.
ફક્ત ગોધન?
ફક્ત ગોધન.
બીજું કોઈ ખાતર નહીં?
કોઈ ખાતર નહીં.
યુરિયા નહીં?
કોઈ વસ્તુ હજી અભળાઈ જ નહીં.
અચ્છા, હવે ખાલી ગોધન જ કેમ વાપર્યું તમે?
બસ હું ચાવલ મગફળીઓમાં પહેલાં સ્ટાર્ટ એ રીતના જ કરેલું.
અચ્છા, ગોધન વાપરેલું.
એમાં મને રિઝલ્ટ મળ્યું એટલે ગવામાં પણ એ જ કર્યું.
ઘઉંમાં પણ વાપર્યું.
હા, એટલે ખાલી આરા ખાલી એક વીઘામાં જ કર્યા છે.
બરાબર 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 ખાવા પૂરતા.
ગોધન ખાવા પૂરતા સ્પેશિયલ.
બરાબર બરાબર. અને કેટલા દિવસના ઘઉં થયા?
આ એક મહિના આસપાસ હશે.
એક મહિનાના ઘઉં છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે ઘઉંની જે ગ્રીનરી છે એની ફૂટ તમે જોઈ શકો છો. કોઈ બીજું અન્ય ખાતર નહીં, માત્ર ને માત્ર પાયાની અંદર welcome એગ્રોટેકનું ગોધન, જે સેન્દ્રિય ખાતર છે, છાણીય ખાતરની અવેજીમાં આપવાનું ખાતર છે, એનો વીરજીભાઈ ઉપયોગ કર્યો છે. બરાબર ને?
હા,
જોરદાર પરિણામ.
ફાઇનલ રિઝલ્ટ ફૂલ છે.
ઓકે, ધન્યવાદ.
મગફળીમાં પણ એવું મળેલું રિઝલ્ટ.
બરાબર
સાહેબ, ખેડૂતોને ખાતર વિશે અભિપ્રાયમાં તો ફાઇનલ કે ગોધન વપરાય, મેગા કીટે પણ વપરાય, રિઝલ્ટ લેવું હોય તો.
બરાબર બરાબર. અચ્છા, બંધ.
અને જે બીજા કોઈ ખાતરની જરૂર આવતી જ નહીં.
બરાબર. ઓકે, ધન્યવાદ, thank you.